જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મેલડી સિદ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે આ વિષય જે જે છે તમને દેખાતું જ હશે કે કેવી રીતે તમારી માતા, તમારા દેવ ચોવીસ કલાક તમારી સાથે રહે છે. માતાજી તમારા સાથે હોય તો તમને કઈ રીતે ખબર પડે? ઘણા બધા માણસોની કોમેન્ટ હોય છે કે અમે ઘણી બધી ભક્તિ કરીએ છીએ સો તોય અમારા દેવ કામ નથી કરતા, તો એનું શું કારણ હોય અને દેવ કામ કઈ રીતે કરે, કયું કયું કામ કરે ને દેવને કામ કેવું કરવાનું આપણે કહેવાનું હોય. તો આજે આપણે આ વિષય ઉપર જ ચર્ચા કરવાના છીએ. જો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પહેલાં તો દેવ શું છે, માતાજી શું છે, કઈ રીતે આપણા રખોપા કરે, કઈ રીતે આપણા કાર્યો કરે એ તમને જણાવું. મિત્રો, દેવ જે છે, દેવ એ તમારા વિશ્વાસ, શ્રદ્ધા અને ભાવ જોઈને તમારા જોડે દેવ રહે છે. જેને માતાજી ઉપર વિશ્વાસ જ નથી, જેને માતાજી ઉપર શ્રદ્ધા જ નથી, જેને માતાજી ઉપર ભાવ જ નથી, જેને માતા દેવ ભગવાન શું છે એની કોઈ ગણતરી જ નથી, એની કોઈ ખબર જ નથી, એના ઉપર એને ગમે તેટલું દેવ આપી દે, ગમે તેટલો સહારો આપી દે, ગમે તેવા કામ કરી દે, ગમે તેવી વિઘનમાંથી ઉગારી દે, પણ એ માણસના મગજમાં એ વાત નથી પહોંચવાની, નથી પહોંચવાની, તે નથી પહોંચવાની. મિત્રો, જિંદગીમાં જે સુખ અને દુઃખ છે એ સિક્કાના બે પહેલું છે. દસકો સુખ અને દહકો દુઃખ એ આ જીવનની એક પ્રક્રિયા છે. તમારા જો જીવનમાં દુઃખ હશે તો એ પણ ઝાઝું ટકવાનું નથી અને સુખ હશે તો એ તમારા ત્યાં થોડું ઘણું તો દુઃખ આવવાનું આવવાનું ને આવવાનું જ છે.
બરોબર? હવે તમને જણાવું કે એમાં દેવ સહાયતા કઈ રીતે કરે. મિત્રો, જેના જોડે દિવ્ય શક્તિ હોય, દેવ હોય, માતાજી હોય, ભગવાન ઉપર શ્રદ્ધા હોય, જેની જે અદ્રશ્ય શક્તિઓ જેને કહેવાય એના ઉપર જેની શ્રદ્ધા હોય મિત્રો, એ કામ પણ અદ્રશ્ય જ કરે છે. માની મેર તમને દેખાય નહીં, માતાજીની દેવની મેર તમને દેખાય નહીં, એ એવા જ માણસને દેખાય, કેમ કે એના માટે જે આંખો જોઈએ છે, એના માટે જે જોવાની રીત હોય એ એ માણસમાં જ હોય, જેના માણસ જે માણસનામાં જ હોય, જે માણસના અંદર ભગવાન માતાજી દેવ વસતા હોય એ જ માતાજીની મેર પારખી શકે, એ જ માતાજીની કૃપા ઓળખી શકે. મિત્રો, હું તમને જણાવું છું કે દુનિયામાં એટલા ઘણા બધા માણસો છે, ઘણા બધા માણસો નાસ્તિક પણ છે અને આસ્તિક પણ છે. હવે ઘણા બધાનો પ્રશ્ન એ હોય છે કે શું માતાજીને ના માનીએ તો એ દુઃખ આપે? તો એ તદ્દન ખોટી વાત છે મિત્રો. માં કોઈ દિવસ મારે નહીં. આ વાત તમારા મગજમાં ફિટ કરી લો. માનવાની વસ્તુ છે, તમે માનો નહીં તો એ તમને મારી ના નાખે, બરોબર? પણ જે હક છે તમારા પાસે કે વાતે વાતે તમે એને આમ કરજે માં તો આટલું સારું થશે, મારી જિંદગીમાં આ પરિસ્થિતિ છે તો તું આમ કરજે, એ જે હક છે તમારા જોડે, જે માને છે, જેના જેને શ્રદ્ધા છે. કેમ કે જીવનમાં એવા ઘણા બધા દુઃખો છે, જીવનમાં એવી ઘણી બધી પરિસ્થિતિ આવવાની છે, જો કદાચ તમે દુનિયાને જણાવવા જશો તો હસીમાં કાઢી નાખશે. ખાલી દેવ જ, ભગવાન, માતાજી એ જ એવી વસ્તુ આ દુનિયા ઉપર છે જેને તમે તમારું દુઃખ કહેશો તો એ દુઃખનો અંત લાવશે, એ તમારા ઉપર હસશે નહીં. તો જ્યારે તમે દેવી દેવતાને માનતા જ નહીં હોય, માતાજીને માનતા જ નથી, ભગવાનને માનતા જ નથી, તો આવા જ્યારે પરિસ્થિતિ આવશે ત્યારે તમે શું કરશો? બરોબર? બીજું તમને કહું કે માતાજીને માનવાની એમાં કંઈ ખરાબી જ નથી. અમુક માણસ કહે છે કે ભાઈ હું માતાજીને માનું છું, દીવા ધૂપ કરું છું, પહેલાં નહોતો કરતો તો હવે કરું છું ને હવે મને દુઃખ પડે છે. દુઃખ તો પહેલાં પણ કીધું, અત્યારે પણ કહું છું, તમારા કર્મ છે, તમે કરેલા કર્મો ભોગવીને જવાના છો. પણ દેવ કઈ રીતે તમારા સાથે ચોવીસ કલાક રહે અને કઈ રીતે એ કર્મમાં તમારો ભાગ કઈ રીતે કરે એ આજ હું તમને જણાવવાનો છું. મિત્રો, તમારા જોડે દેવ હોય, તમારા જોડે માતાજી હોય, કોઈ દિવ્ય શક્તિ હોય તો મિત્રો કોઈ ખરાબ કામ તો તમારા મનમાં આવે જ નહીં.
કોઈ ગેરમાર્ગે તમે દોરાવો જ નહીં. આટલું જો તમારા મગજમાં ઉતરી જાય કે કોઈ ખરાબ કામ કરતાં પહેલાં દસ વખત તમને ખબર પડે કે હું કરું છું કે કરવા જઈ રહ્યો છું, મારા મનમાં જે વિચાર આવ્યો છે એ યોગ્ય નથી, તમારે સમજી જવાનું છે કે એ દેવની કૃપા છે. તમારામાં રામ વસ્યા છે, તમારામાં ભગવાન વસ્યા છે, તમારા ઉપર કોઈ દેવની, તમારા કુળદેવીની, ઈષ્ટદેવની, તમારા ઘરમાં પૂજાતા કોઈ દેવની તારી સહાયતા છે. એનું શું કારણ? કેમ કે કર્મ જે છે એનાથી જ તમારું દુઃખ સુખ મપાય છે. બરાબર? જેના કોઠે દેવ હોય, જેના ઉપર માતાજીના આશીર્વાદ હોય, એના મગજમાં કોઈ દિવસ કોઈ વિચાર આવે નહીં, ખોટું કાર્ય કરવાનું વિચાર આવે નહીં. એ એનો જે સ્વભાવ હોય છે એ ભક્તિવાળો, પ્રેમવાળો અને કોકની કોકની મદદ કરું, કોકને મારા લીધે કોઈ જીવી જાય, કોઈ મારા લીધે એના મોઢા ઉપર મુસ્કાન આવે, કોઈ મારા લીધે કોઈ એની વિઘનવાળી પરિસ્થિતિમાંથી બહાર નીકળે એવી એની આશા હોય. જેના જોડે દેવ હોય, દિવ્ય શક્તિઓ હોય, જે ભગવાનનું માણસ હોય, જેના ઉપર દેવનું સાચે સાચી આશીર્વાદ હોય અને બે હાથ હોય. હવે જ્યારે એ માણસના મનમાં અને મગજમાં આ ભાવ હોય ત્યારે કર્મમાં પણ એના દુઃખ ભગવાન કદી લખતા નથી. તો મિત્રો, આ છે દેવ. આ રીતે તમારા જોડે ચોવીસ કલાક તમારા માતાજી દેવ હોય છે. ખાલી તમારે ઓળખવાની અને પાળખવાની ભૂલ થાય છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય meldi maa, હર હર મહાદેવ.